નાની નરોલી વેલ્ફેર હાઈસ્કૂલનું બાર સામાન્ય પ્રવાહનું એકાણું દશાંશ સાત છ ટકા પરિણામ તારક ચિહ્ન. માંગરોળ તાલુકાની નાની નરોલી વેલ્ફેર હાઈસ્કૂલના કુલ પંચાસી વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષામાં બેઠા હતા, તે પૈકી ઇઠ્યોતેર વિદ્યાર્થીઓએ ઉજ્જવળ સફળતા પ્રાપ્ત કરી છે. શાળાનું પરિણામ એકાણું દશાંશ સાત છ ટકા આવ્યું છે. ગૌરવમય પરિણામ પ્રાપ્ત કરવા બદલ શાળાના આચાર્ય નઝીર કાનૂન તેમજ સંચાલક મંડળ અને શાળા પરિવાર અભિનંદન પાઠવે છે. પ્રથમ ક્રમ પન્ના પૂનમ ઇઠ્યોતેર દશાંશ સાત ત્રણ ટકા પી આર પંચાસી દશાંશ ત્રણ ત્રણ. દ્વિતીય ક્રમ વસાવા દિશા રણછોડભાઈ ઓગણાએંસી દશાંશ છ શૂન્ય ટકા પી આર દશાંશ આઠ પાંચ દશાંશ ત્રણ ત્રણ. તૃતીય ક્રમ વસાવા ખુશી લક્ષ્મણભાઈ સિત્તેર દશાંશ આઠ શૂન્ય ટકા પી આર તોતેર દશાંશ પાંચ ચાર. રિપોર્ટ ઇમરા ખાન પઠાણ.